નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? ઓનલાઈન શિક્ષણ અંતર્ગત આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4, વિષય પર્યાવરણ, પાઠ નંબર 15, પાઠનું નામ છે બજારથી ઘર સુધી. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની અંદર વૈશાલીના પિતાજી છે તે શાકભાજી વેચે છે તેના વિશે આપણે આજે અભ્યાસ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યપુસ્તક કાઢીએ. મારું નામ વૈશાલી છે. મારા પિતાજી શાકભાજી વેચે છે. કહે છે કે મારું નામ વૈશાલી છે અને મારા પિતાજી શાકભાજી વેચે છે. એટલે એના પપ્પા છે એ કયો વ્યવસાય કરે છે? તો કે શાકભાજી વેચવાનો. મારા મમ્મી, ભાઈ, છોટું અને હું પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પૂછાય કે વૈશાલીના પિતાજીને કામમાં કોણ કોણ મદદ કરે છે? તો કે મારા મમ્મી, ભાઈ, છોટું અને હું પોતે, આટલા કામની અંદર અમે મદદ કરીએ છીએ. તમને ખબર છે, એ આપણને પ્રશ્ન પૂછે છે કે અમારું કામ ક્યારે શરૂ થાય છે? કે સવારના જ્યારે 3 વાગ્યા હોય ત્યારે અમારું કામ શરૂ થઈ જાય છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, 3 વાગે જ્યારે મોટાભાગના લોકો ગાઢ નિંદ્રામાં સૂતા હોય છે ત્યારે અમારું કામ શરૂ થઈ ગયું હોય છે. આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાનું તથા બીજી બાજુ બજાર એટલે કે મંડીમાંથી તાજા શાકભાજી લાવવાની તૈયારી કરવી પડે છે. કે ઘણીવાર છોટું પણ અમને મદદ કરે છે. એટલે છોટું એટલો નાનો ભાઈ છે એ પણ અમને મદદ કરે છે. અમે બધું કામ પતાવી ચા પીવા બેઠા ત્યાં જ ટેમ્પાનો અવાજ સંભળાયો. એ કે કામ ફટાફટ પતાવી દેવી અને પછી કે અમે ચા પીવા બેઠીએ ત્યાં એ કે અમને ટેમ્પાનો અવાજ સંભળાય છે. પિતાજી, ભાઈ, કાકા અને અમારા મોહલ્લાના માણસો, મોહલ્લો એટલે કે અમારા શેરીના જે માણસો છે તે બધા ટેમ્પો લઈને તાજા શાકભાજી લેવા બજારમાંથી જવા નીકળી જાય છે. કે વિદ્યાર્થી મિત્રો, અમે એક પ્રશ્ન પૂછ્યો છે કે તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે? તે કેટલા વાગે ઉઠે છે? તેઓ શા માટે વહેલું ઉઠવું પડે છે? જો વિદ્યાર્થી મિત્રો, તમારા મમ્મી છે એ વહેલા ઉઠતા હોય અથવા તો પપ્પા, જે કોઈ વહેલું ઉઠતું હોય તે તમારે તમારા પાઠ્યપુસ્તકમાં લખવાનો છે. મમ્મી, છોટું અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાંથી ભરી અને તેના પર થોડુંક પાણી છાંટીએ છીએ. એ કહે છે હું અને મારો છોટું છે, એ ચિત્રમાં તમે જોઈ શકો છો, એ પાણી શાકભાજી ઉપર છાંટે છે. 6:30 એટલે 6:30 કલાક વાગે પિતાજી શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈને પાછા ઘરે આવે છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે કોથળા ભરેલા શાકભાજી બાસ્કેટમાં લઈને તેના પિતાજી ક્યારે આવે છે? 6:30 વાગે, 6:30 કલાકે તે પાછા આવે છે. તે સમયે અમારું ઘર નાની નાની શાકભાજીની મંડી જેવું લાગે છે. કે જ્યારે બજારની અંદર, માર્કેટની અંદર મોટી માર્કેટ હોય, એમ અમારા ઘરની અંદર નાની માર્કેટની જ્યારે ભરાણી હોય ને, એવું કે અમારું ઘર શાકભાજીની મંડી જેવું લાગે છે. બધી બાજુ રીંગણા, બટાટા, ટામેટાં, ભીંડો, દૂધી, મરચાં, બીજા શાકભાજીઓ હોય છે. દરેક જણા શાકભાજીને અલગ અલગ કરવામાં મદદ કરે છે. કે બધા શાકભાજી છે, જો તમે જોઈ શકો છો ફોટાની અંદર, અને બધા જ શાકભાજી અલગ અલગ કરવા પડે છે. તે શાકભાજી પાકેલા નથી અને વેચવા લાયક હોય છે. તેઓ એક તરફ કરવામાં આવે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાના હોય છે, જેથી વહેલા બજારમાં પહોંચી જવાય. વિદ્યાર્થી મિત્રો, એકસાથે ઘણું બધું શાકભાજી લઈ આવે, પછી એ શાકભાજીનું અલગ અલગ કરે. રીંગણા, ટામેટાં, એ તમે જો નીચેના ચિત્રની અંદર જોઈ શકો કે એક બાજુ નકરા ટામેટાં છે તો એક બાજુ બધા રીંગણા છે. એ બધું શાકભાજી વ્યવસ્થિત કરી અને બજારની અંદર વેચવા જવાનું હોય. ત્યાર પછી તો કે 7 વાગ્યા સુધીમાં પિતાજી બધા જ શાકભાજી લારીમાં ગોઠવી દે છે. વૈશાલીના પિતાજી ક્યારે બધા શાકભાજી છે એ લારીની અંદર ગોઠવી દે છે? તો કે 7 વાગે ગોઠવી દે છે લારીની અંદર અને બજારમાં નીકળી પડે છે. તે કહે છે કે જેઓ તેઓ મોડા પડશે તો તેમના રોજના ગ્રાહકો બીજા કોઈ પાસેથી ખરીદી જ લેશે. તો વિદ્યાર્થી મિત્રો, એના પપ્પા જે સમયે જાય છે શાકભાજી વેચવા મોહલ્લાની અંદર, પણ જો એના પિતાજી મોડા પડશે તો જે એના પાસેથી દરરોજ શાકભાજી ખરીદે છે એ કોઈક બીજા વ્યક્તિ પાસેથી લઈ લેશે, એટલે વૈશાલીના પિતાજીને ખોટ જશે. જેવા પિતાજી જાય અને હું જલ્દી તૈયાર થઈ જાઉં છું, કેમ કે મારે 7:30 એટલે 7:30 વાગે શાળાએ પહોંચવાનું હોય છે. છોટું સવારે શાળાએ જાય છે. 10 વાગે પિતાજી અને ભાઈ માટે જમવાનું લઈ બજારમાં જાય છે. શાળાના જવાનો સમય થાય ત્યાં સુધીમાં તે લારી પર રહે છે. ઘણીવાર તે શાળામાંથી પિતાજીની મદદ કરવા માટે જાય છે. પિતાજી આગલા દિવસના શાકભાજી પહેલાં વેચવાનો પ્રયત્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો, છોટું છે એ શાળાએ જાય છે ત્યારે તેના પિતાજી માટે ટિફિન લઈ જાય છે અને ક્યારેક શાળાએ કામની જરૂર પડી હોય તો શાળાએથી કામ કરાવવા માટે તેના પિતાજીને આવે છે. એના પિતાજી જે આગલા દિવસના જે શાકભાજી વધ્યા હોય તે તાજા તાજા શાકભાજી ન વેચે પહેલાં, પરંતુ જે પડેલા શાકભાજી છે એક દિવસના એ વેચવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછી બાપુજી પહેલાં આગલા દિવસના શાકભાજી વેચે છે, તે કેમ આવું કરે છે વિચારો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારી જાતે લખવાનો છે. તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે? જોયા છે તો ક્યાં જોયા છે તે પણ તમારી જાતે નોટબુકમાં લખવાનો છે. શાકભાજી સડી ગયા પછી એ તમને કેવી રીતે ખબર પડશે? આ પ્રશ્ન, કુલ 3 પ્રશ્ન તમારી જાતે કરવાના છે. આગલા દિવસની શાકભાજી જેમ વેચાઈ જાય છે તેમ ભાઈ તાજી શાકભાજી કોથળામાંથી બહાર કાઢી અને લારીમાં મૂકે છે. તેનો ભાઈ છે તે લારીમાંથી બહાર કાઢે છે શાકભાજી. જેમ જેમ બીજા શાકભાજી વેચાય છે બીજા દિવસના, એમ તાજા શાકભાજી બહાર કાઢે છે. તે શાકભાજી ઉપર પાણીનો છંટકાવ કરે છે જેથી તે સુકાઈ ન જાય. ખાસ કરીને ઉનાળામાં બાપુજી અને ભાઈ રાત્રે 10 વાગ્યાની આસપાસ ઘરે પાછા ફરે છે. જ્યારે ઉનાળો હોય છે ત્યારે 10 વાગે તે પાછા ઘરે આવે છે. આ પણ સમય તમારે યાદ રાખવાનો છે. ત્યાં સુધી છોટું અને હું સૂઈ જઈએ છીએ. બીજા બધા રાત્રે 11થી અથવા 11:30 વાગ્યા સુધી સૂઈ જાય છે અને બીજા કોઈ દિવસ પાછા વહેલા ઉઠી જાય છે. એ કહે છે કે 11થી 11:30 વાગ્યાની આસપાસ સૂઈ જાય છે અને બીજા દિવસે પાછા વહેલા ઉઠી જાય છે. નીચેની ઘડિયાળ જુઓ. આ ઘડિયાળમાં જે સમય બતાવે છે તે સમયમાં તમે શું કરો છો અને વૈશાલી શું કરે છે તે તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ ઘડિયાળમાં સમય અલગ અલગ બતાવેલો છે, સવારે, સવારે અને રાત્રે. તો પહેલી ઘડિયાળની અંદર આપણે જોઈએ કે રાઈટ 3 વાગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચે તમારો સમય અને આની અંદર વૈશાલીનો સમય એ આમ આગળના પેજમાં બતાવેલો છે, તમારે લખવાનો છે. તમને અને તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મળે છે અને શાકભાજી કોણ લાવે છે તે પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. તમે તમારા ઘરે અથવા માતા પિતાને ક્યાં ક્યાં કામમાં મદદ કરો છો તે તમારે લખવાનું છે. ત્યાર પછી કોષ્ટક છે કે સીમાની માતા બજારમાંથી થોડાક શાકભાજી અને ફળો લાવી છે. શું તમે ચિત્રમાં જોઈ શકો છો કે તેમાં રંગ પૂરો અને નીચે તેમના નામ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરળતાથી જોઈ શકીએ ને, બટાટા, ગાજર, કેળા, રીંગણ, દૂધી, ભીંડો, ટામેટાં, પાલક, સફરજન આવા બધા શાકભાજી છે. ત્યાર પછી શોધી કાઢો. અહીં શાકભાજી અને ફળોની યાદી આપી છે, તેમાંથી ક્યાં જલ્દી બગડી જાય છે અને ક્યાં થોડા દિવસો સુધી સારા રહે છે. યોગ્ય કોલમમાં નામ લખો. તમે યાદીમાં બીજા નામ ઉમેરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અલગ અલગ કે જલ્દી બગડી જાય તે અને થોડા દિવસો સારા રહે એનું મેં કોષ્ટક કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દી બગડી જાય તો કે પાલક છે એ જલ્દી બગડી જાય, કેળા, ટામેટાં, કોબીજ, કાકડી, ગુવાર, દ્રાક્ષ, ફ્લાવર, રીંગણ, મેથી ભાજી, ગુવાર, સફરજન આ બગડી જાય તેવા ફળો છે. થોડા દિવસ સારા રહી શકે તેવા તો કે બટાટા, નાશપતિ, ચીકુ, અનાનસ, દૂધી, ડુંગળી, આદુ, સુરણ, મૂળા આ બધા છે એ સારા રહે છે. ત્યાર પછી નીચે બીજું કોષ્ટક. આ ફળો અને શાકભાજીમાં ઘણા બધા અડકવાથી નરમ લાગે છે, જ્યારે થોડાક બરછડા લાગે છે. ઉપરની યાદીમાંથી યોગ્ય કોલમમાં નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, નરમ અને બરછડા, તો કે નરમ કયા લાગે છે? તો કે પાલક, કેળા, ટામેટાં, દૂધી, કોબી, કાકડી, દ્રાક્ષ, રીંગણ, મૂળા અને ગોળ આ બધા નરમ છે. ત્યાર પછી બરછડા, બટાટા, નાશપતિ, ચીકુ, અનાનસ, ડુંગળી, આદુ, ફ્લાવર અને સુરણ. તમને તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો. નીચેના પ્રશ્નો તેમને પૂછો અને નોટબુકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી શેરીની અંદર શાકભાજી વેચનાર તો આવે છે, તમારે તેને પૂછી અથવા તમારા મમ્મીને કહેવાનું, એને પૂછી અને આમાં જવાબ લખવાના. તેમનું નામ શું છે? તેમના કુટુંબમાં કેટલા લોકો રહે છે? તેમના ઘરે કેટલા બાળકો છે? તેમના નામ શું છે? શાકભાજી વેચાઈ જાય કામમાં કોણ કોણ મદદ કરે છે? કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા દુકાને બેસે છે? તમે ક્યાં શાકભાજી વેચે છે? કેટલા વાગે કામ શરૂ કરો છો? તેઓ વેચતા હોય તેવા 3 શાકભાજીના નામ પૂછો. એ મેં આ કોષ્ટકની અંદર લખ્યું છે, પણ તમારે એને પૂછીને લખવાનું છે. શાકભાજીનું નામ હોય તે શાકભાજી 3, એટલે પહેલાંની અંદર 1, 2 અને 3. દાખલા તરીકે શાકભાજીનું નામ શું છે? તો કે બટેટા છે. બીજું શાકભાજી તો કે રીંગણ. ત્રીજું તો કે ટામેટાં. શાકભાજીની કિંમત શું છે? કે કિલો બટેટા તો લીધા આપણે, પરંતુ તેના કેટલા પૈસા છે? તો કે 20 રૂપિયા છે. તો કે રીંગણા લીધા, તો કે રીંગણાના તો કે 30 રૂપિયા. ટામેટાના તો કે 30 રૂપિયા. તે ક્યાંથી લાવવામાં આવ્યા છે? તો કે સાવ સરળ જવાબ છે કે બજારમાંથી. એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદે છે? તો કે 70 કિલો, 50 કિલો, એવી અલગ અલગ. આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તો કે ફેબ્રુઆરી, જાન્યુઆરી, એમ અલગ અલગ મહિનામાં અમુક શાકભાજી જોવા મળે છે. એના અમુક શાકભાજી છે એ બારે માસ જોવા મળે છે. દરરોજ કેટલા કિલો વેચાય છે? તો કે અલગ અલગ કિલો બધાયને વેચાતું હોય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠને અહીંયા પૂર્ણ કરીશું. ફરી મળીશું ત્યારે સ્વાધ્યાય લઈને મળીશું. આભાર વિદ્યાર્થી મિત્રો.